નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. GTUની ડિપ્લોમાની પરીક્ષામાં વાળ્યો છબરડો. ડિપ્લોમાના સેકન્ડ યરની એપ્લાઇડ મેથ્સની પરીક્ષામાં કુલ 70 માર્ક્સના પ્રશ્નોમાંથી 30 પ્રશ્નોમાં ભૂલો હતી, જેના કારણે વિદ્યાર્થીઓએ ખૂબ જ હાલાકી ભોગવવી પડી છે. લગભગ 120 કોલેજોમાં 30,000 જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવા બેઠા હતા. તંત્રની ભૂલના કારણે આ તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ પરેશાન થયા છે. ઘણી બધી કોલેજોમાં અને યુનિવર્સિટી દ્વારા આ ઈમેલ મારફતે સંદેશો પહોંચાડી દેવામાં આવ્યો હતો કે પેપરમાં ભૂલો છે, પરંતુ ઘણી કોલેજોમાં પેપર પૂરું થવાના ફક્ત 10 મિનિટ બાકી હોય તેવા છેલ્લા સમયે આ બાબતે જાણ થઈ, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓ પેપર પૂરું કરીને જતા પણ રહ્યા હતા. પરીક્ષાર્થીઓને બાદમાં વધારાનો એક કલાક પણ મળ્યો નહીં. તંત્રની ભૂલના કારણે હજારો વિદ્યાર્થીઓ સાથે અન્યાય થયો છે. આ મુદ્દા ઉપર એજ્યુકેશન સાથે સંકળાયેલા જીતેન્દ્ર ઉપાધ્યાયે આ મુજબની પ્રતિક્રિયા આપી છે.
વિદ્યાર્થીઓને ખૂબ અન્યાય થયો છે. વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીને અને સંસ્થાઓને રજૂઆત કરેલી છે કે ભાઈ, અમારા 30 માર્ક્સનું, એક બે માર્ક્સની પણ 30 માર્ક્સની ભૂલ હતી. અમે યુનિવર્સિટીમાં ભૂતકાળમાં બી પણ રજૂઆત કરેલી છે કે ભાઈ, યુનિવર્સિટીની સ્થાપના થઈ 2007માં, ત્યારથી અત્યારે એટલે 18 વર્ષ થઈ ગયા. 18 વર્ષમાં કાયમી પરીક્ષા નિયામક નથી મૂકવામાં આવ્યા. યુનિવર્સિટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કાયમી પરીક્ષા નિયામક મળતા નથી, બરાબર? એટલે કે 18 વર્ષ જેટલા સમયગાળો થઈ ગયો પણ કાયમી પરીક્ષા નિયામક નથી મળતા, જેના લીધે પરીક્ષાઓમાં વારંવાર છબરડાઓ થાય છે. આ છબરડાઓનો જે પ્રોબ્લેમ છે એને લીધે વિદ્યાર્થીઓને ફેસ કરવું પડે છે. અમારી એવી માંગણી છે યુનિવર્સિટીને કે પહેલાં તો કાયમી પરીક્ષા નિયામકની નિમણૂક કરે, આ ફેકલ્ટી જેણે પેપર કાઢ્યું છે એના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, વિદ્યાર્થીઓ કે જેને નુકસાન થયું છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવે અથવા તો આ વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવે, એટલે 15થી 20 માર્ક્સનું ગ્રેસિંગ આપવામાં આવે એવી અમારી માંગણી છે.